રાજકોટ રણછોડદાસ બાપુ ની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા જે દાદા ગાયત્રી સંસ્કારધામ ચલા આજરોજ બસો ને બાસઠમાં નેત્રયજ્ઞ સાથે દંતયજ્ઞ સર્વરોગ કેમ્પ કરવામાં આવે જેની અંદર એકસો અઠ્ઠાણું દર્દીઓએ લાભ લીધો એમાં પિસ્તાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન થશે મણી પણ બેસાડી દેવામાં આવશે દાંત વિભાગમાં અનેક લોકોને દાંતની સારવાર કરવામાં આવી દાંત કાઢી આપવામાં આવ્યો ચાંદીપુરી આપવામાં આવી સર્વરોગ કેમ્પનો પણ અનેક દર્દીઓએ લાભ લીધો બધાને પંદર દિવસની દવા આપવામાં આવી અને બધા દર્દીઓને તાવ માથું શરદી ઉધરસ બધી દવા પંદર દિવસની આપવામાં આવી સરસ મજાનું બપોરે ભોજન પ્રસાદ ચા પાણી અને તમામ વ્યવસ્થા ગાયત્રી પરિવાર ગાયત્રી સંસ્કારધામ સલાલાલા દ્વારા કરવામાં આવી હતી અને બધાને સારું થઈ જાય સારું થયા પછી સરસ મજાના સુંદર આશીર્વાદ સંસ્થાને આપે સંસ્થા વધારે સારા કામ કરે એવી વેદ માતા ગાયત્રી મહાદેવને પ્રાર્થના